2019માં ફિલ્મ આવી હતી ચાલ જીવી લઈએ. કદાચ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી મોટી હિટ ફિલ્મોમાં એનો સમાવેશ થાય છે અને કદાચ એણે જેટલો વકરો કર્યો હાલના સમયમાં એટલો કદાચ બીજા કોઈ પણ ગુજરાતી ફિલ્મે કર્યો નહોતો. એ જ ફિલ્મના એ જ મેકર્સ ભેગા મળીને આ જ ફિલ્મને એમણે ઓલે આલે એ નામ આપીને મરાઠીમાં એને આખી રીમેક બનાવી છે. ઓલે આલે એટલે ઓમકાર લેલે અને આદિત્ય લેલે, બાપ દીકરાની વાર્તા જેમ આપણે જાણીએ છીએ, આપણે જોઈ હતી ચાલ જીવી લઈએમાં, બસ એ જ વાર્તા છે. એક રીતના કહીએ તો ફ્રેમ ટુ ફ્રેમ મૂવી આ જ રીતના જાય છે. એમાં ઉતાર ચઢાવ, કોમેડી, ઇમોશન્સની ભરમાર છે, જે આપણે ફરીથી કહું તો ચાલ જીવી લઈએમાં જોયું હતું. પણ અહીંયા મારે એક બીજી વાત કરવી છે. કદાચ 2019માં કે એની આસપાસ જ નટ સમ્રાટ ફિલ્મ ગુજરાતીમાં આવી હતી, જેમાં મુખ્ય પાત્ર સિદ્ધાર્થ રાંદેરિયાએ ભજવ્યું હતું. પણ મૂળ નટ સમ્રાટ આ જેમાંથી બની હતી એમાં એ મરાઠી ફિલ્મ હતી અને એમાં નટ સમ્રાટનું પાત્ર ભજવ્યું હતું નાના પાટેકરે. એટલે હવે આખી ગાડી રિવર્સ થઈ ગઈ છે કે સિદ્ધાર્થ રાંદેરિયાનો રોલ નાના પાટેકરે કર્યો છે. અહીંયા કોઈ જ જાતની કમ્પેરિઝન થાય એમ જ નથી, કારણ કે સિદ્ધાર્થ રાંદેરિયા એમની જગ્યાએ છે, Nana Patekar એમની જગ્યાએ છે. બસ એક ફર્ક હું અત્યારે આ ઓલે આલે જોઈને આવ્યો છું, એક ફર્ક મને એવું લાગ્યો કે જ્યારે સિદ્ધાર્થ રાંદેરિયા કોમેડી કરે છે ત્યારે બિલકુલ બાળક થઈને અથવા તો નટખટતા કહીએ તો એ પૂરેપૂરી એમનામાં આવી જાય છે. જ્યારે નાના પાટેકરની કોમેડી કોમેડી જ હોય છે, આપણને હસાવે પણ છે, પણ એમાં થોડુંક એક ગાંભીર્ય મને લાગ્યું. બાકી ફિલ્મ ફક્ત ને ફક્ત આપણે કહીએ તો નાના પાટેકરની જ છે, એના સહકલાકારો પણ ફિલ્મમાં છે જ, સેમ મેકર છે, એટલે મેં કીધું એ પ્રમાણે ફ્રેમ ટુ ફ્રેમ મૂવી એક જેવી જ દેખાય છે, એક જેવી છે જ રાધર. ઇન્ટરવલ પર પણ એ જ પોઈન્ટ પર પડે છે જ્યાં ચાલ જીવી લઈએમાં થયો હતો. પણ સિદ્ધાર્થ રાંદેરિયાનું પાત્ર નાના પાટેકરે ભજવીને જેમ મેં ટાઇટલ આપ્યું છે એમ ઋણ ચૂકવ્યું, એ ખરેખર ચૂકવ્યું છે. હું મરાઠી ઇન્ડસ્ટ્રીને બહુ નજીકથી નથી જાણતો, પણ કદાચ મને એવું લાગે છે કે આ પાત્રને જો ન્યાય આપ્યો હોય તો એ Nana Patekar સિવાય કદાચ મરાઠી કોઈ બીજો એક્ટર ન આપી શકત. ફરીથી હું કહી દઉં કે હું મરાઠી ઇન્ડસ્ટ્રીને બહુ નજીકથી નથી જાણતો. બીજું, ગુજરાતી હોવાને કારણે મરાઠી ઘણી સમજાય છે. હું ઘણા મરાઠી પ્રોગ્રામ પણ જોતો હોઉં છું ટીવી ઉપર, એટલે કાને પડેલા શબ્દો સમજાઈ જાય છે.
આ ફિલ્મના ડાયલોગ્સ પણ મને લગભગ 80%, 85% સમજાયા અને હસ્યો પણ છું, જે આ કોમેડી ડાયલોગ છે ત્યાં. અને મેં કીધું એ પ્રમાણે નાના પાટેકરની જ આ ફિલ્મ છે. સમગ્ર ફિલ્મમાં એમના ઇમોશન્સ, એમની કોમેડી આપણને જોવા મળે છે. આપણે જે હિન્દી ફિલ્મોમાં કદાચ નાના પાટેકરને જે રીતના સ્ટીરિયોટાઈપ કરી દીધા છે એનાથી સાવ અલગ તેઓ અહીંયા જોવા મળશે. જો એકાદ શોમાં પણ ગુજરાતમાં મૂવી ચાલતી હોય, ગુજરાતમાં રહેતા મહારાષ્ટ્રીયન ભાઈઓના, બહેનોના લાભ માટે, તો આપણે પણ કેમ આનો લાભ ન લેવો જોઈએ? કારણ કે જુઓ, હું જ્યારે પણ અહીંયા રિવ્યૂ કરતો હોઉં છું ત્યારે કહું છું કે મારા રિવ્યૂ ફક્ત ફિલ્મ સારી અથવા ખરાબ અથવા તો ક્યાં કંઈ ખૂટે છે એ જ વિશે હોય છે. તો સારી ફિલ્મો જો આપણે ન આવી હોય આપણી પાસે, તો શા માટે આપણે આવી સારી ફિલ્મ ન જોઈને આપણો આ ફિલ્મનો જે રસ છે અથવા તો આપણા ફિલ્મનો જે સ્ટોક છે એને આપણે વધુ સારો બનાવી શકીએ અથવા તો વધુ એને રીચ બનાવી શકીએ. તો ઓલે આલે એ જ પ્રકારની ફિલ્મ છે. જેમ મેં કહ્યું એ પ્રમાણે કે નાના પાટેકરની ફિલ્મ છે, ફ્રેમ ટુ ફ્રેમ અથવા તો સીન બાય સીન ચાલ જીવી લઈએ જ છે, પણ તેમ છતાં નાના પાટેકર માટે જે મારા ખૂબ પસંદગીના મોટા અદાકાર છે એને કારણે અથવા તો એમને માટે આ ફિલ્મ જરૂર જોવી જોઈએ. નોર્મલી હું રેકમેન્ડ કોઈ કરતો નથી, પણ જે રીતના આ ફિલ્મ છે અને જે રીતના આને પ્રસ્તુત કરી છે એ બહુ જ ગમ્યું મને. અને તમને પણ જો તક મળે તો અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત જ્યાં પણ હો સર્ચ કરીને જોજો આ ફિલ્મ તમને કેવી લાગી, તમે કેમ જોવા ન, તમે જોવા પ્લીઝ જજો. સોરી, થોડું ફંબલ થઈ રહ્યું છે, પણ મજા આવી મને. અને તમે જુઓ, ચાન્સ લઈ જુઓ, જો તમારા શહેરમાં પણ ઓલે આલે ચાલતી હોય તો 2 કલાક 6 મિનિટની ફિલ્મ છે, મજા આવશે. 2 કલાક 26 મિનિટ છે રાધર, તો મજા આવશે તમને. અને બસ આવી જ રીતના સિડટોક્સને પણ સમર્થન કરતા રહેજો. ડેની જીગરનો વિડીયો ખૂબ ચાલ્યો છે, તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને બસ આવી રીતના નવા નવા વિષયો સાથે મળતા રહીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. મેં આમાં ખાસ રિવ્યૂ કર્યો નથી, પણ મેં કીધું એ પ્રમાણે જો ચાલ જીવી લઈએ જેવી ફિલ્મ પરથી કોઈ મરાઠી ફિલ્મ બનતી હોય તો મને એવું થયું કે હું એક વિડીયો જરૂર બનાવું. ફિલ્મ એ જ છે, ફરીવાર કહું છું, જે ગુજરાતીમાંથી એ જ મરાઠીમાં, પણ જે સ્ટેન્ડ આઉટ કરે છે એ Nana Patekar છે. ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.